નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડિયાના એક એગ્રો બિઝનેસનો વેપાર કરતા વેપારીના બેંકના ખાતામાંથી રૂપિયા એક લાખ ઉપરાંતની રકમ ત્રણ એકાઉન્ટમાંથી ઉપડી જતા વેપારીએ સાયબર ક્રાઇમ નોંધાવી ફરિયાદ. વડીયા શહેરમાં સરદાર બીજ નિગમ એગ્રોની દુકાન ધરાવતા એક વેપારીના ખાતામાંથી યુપીઆઈથી પૈસા ઉપડી જતા વેપારીએ નોંધાવી વડિયા પોલીસ સ્ટેશન તેમજ અમરેલી સાયબર ક્રાઇમમાં ફરિયાદ. વડિયાના એગ્રો બિઝનેસ સાથે સંકળાયેલા વેપારીના ખાતામાંથી પૈસા ઉપડી ગયા હતા, જેની જાણ વેપારીને થતાં ફરિયાદ નોંધાવી છે. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના બે સેવિંગ એકાઉન્ટ અને એક કરંટ એકાઉન્ટમાંથી રૂપિયા એક લાખ ઉપરાંતની રકમ ખાતામાંથી ઉપડી જતા વેપારી ચોંકી ગયા હતા અને પોલીસમાં ફરિયાદ કરી હતી. Reporter Raju Kariya, City Crime News, Vadiya.
અ, સર, અ, તમારું નામ અને તમે શું કરો છો એ થોડી માહિતી આપો ને શું તમારી સાથે બનાવ બન્યો?
હું સરદાર બીજ નિગમ નામનો એગ્રો વડિયા ખાઉં છું અને રવિવારે સાંજે સાડા સાતની આજુબાજુ મારા એકાઉન્ટમાંથી, બેંક ઓફ ઇન્ડિયાના ત્રણ એકાઉન્ટમાંથી, બે સેવિંગ અને એક કરંટ, ત્રણેય એકાઉન્ટમાંથી એક લાખ છત્રીસ હજાર ચારસો અઠ્ઠાવન રૂપિયા કોઈ વ્યક્તિએ ઉપાડી લીધા. અને એની મેં અત્યારે ક્રાઇમ, આપણે ઓલું સાયબર ક્રાઇમમાં એક અરજી કરીને એનો એકલોટમેન્ટ નંબર લખીને એક અરજી પોલીસ સ્ટેશને આપી છે અને એક બેંકે આપી છે અને બેંકને જાણ કરી દીધી છે અને મારું ખાતું અત્યારે મેં લોક કરી દીધું છે અને એક લાખ છત્રીસ હજાર ચારસો અઠ્ઠાવન રૂપિયા મારા બેંક એકાઉન્ટમાંથી કોઈ યુપીઆઈથી ઉપાડી લીધા છે. મેં કોઈને ઓટીપી નથી આપ્યો કે કોઈને એટીએમ નથી આપ્યો કે પિન નંબર નથી આપ્યો, છતાંય મારા બેંક ઓફ ઇન્ડિયામાંથી ત્રણ એકાઉન્ટ, બે સેવિંગ એકાઉન્ટ ને એક કરંટ એકાઉન્ટ. એક કરંટના દુકાનના નામનું છે અને સેવિંગ એકાઉન્ટ એક મારું અને મારા પત્નીનું બેન નામનું છે અને એક મારા પપ્પા, મમ્મી અને મારા નામનું, ત્રણેયનું જોઈન્ટ એક સેવિંગ એકાઉન્ટ. ત્રણેય એકાઉન્ટમાંથી પૈસા ઉપડી ગયા. એમાં કરંટ એકાઉન્ટમાંથી એક લાખ રૂપિયા જેવી રકમ ઉપડી છે અને મારા પપ્પાના વાળા જોઈન્ટ એકાઉન્ટમાંથી વીસ હજાર અને અમારા બે માણાના જોઈન્ટ એકાઉન્ટમાંથી સોળ હજાર પાંચ ચારસો અઠ્ઠાણું રૂપિયા ઉપડ્યા. એવી રીતે છ એન્ટ્રીમાં પૈસા ઉપડ્યા છે.